તો અહીંયા આટલું તો પ્લાસ્ટિક કેમ છે બેન?
અહીંયા માણસ રે પણ માલ લઈને વયા જાય. અહીંયા છે.
એમની આટલું તો પ્લાસ્ટિક હોય?
એ તો માવા ખાતા હોય ને આ લોકો, એમના માવા ખાતા હોય એટલે
માવા બહુ ખાય.
ઘડી કઈ વળી અમારે અહીંથી ફોટો પાડો. અમારે છે.
એમના નેસે લઈ જઈશ બેન. હાલો, અહીંથી આગો છે બેન.
આવડું આ ઝૂંપડું દેખાય.
ઠેક, આ ઝૂંપડું દેખાય. અહીંયા બધો માલ ઢોર બાંધે.
20-25 મારો.
20-25 મોર આવે.
અહીં નાખ્યો ને, બાજરો નાખ્યો ને અહીં ખાતા.
સર, મોરનો ફોટો પાડી લેજો, જો વિડીયો લઈ લેજો શૂટિંગમાં.
ક્યાં છે?
આપણે રોટલો લઈને હાથમાં રાખીએ ને,
આ એરિયા બે જો.
હા,
એટલે હાથમાં જ રોટલો લઈ જાય.
મોર પાસે ફોટો.
તમારે કહેવા એટલે.
એના આપણે પાછળ ચાલો, એ બેનને આગળ ચાલવા દ્યો. જો
આ બાજુ છે, અંદર.
આ નેચરલ છે બધી લાઈફ.
અહીંયા ઢોરને હાથમાં રાખે છે અહીંયા.
હા, આ વાડા કે એના આ વાડા છે. અને બધી બેન ભેંસોની બેસે ને એટલે મોઢા બહાર હોય, બહારની બાજુ ફરતે આમ પીઠું અંદર રાખે,
હા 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 હા. તે અને ઓલા સિંહને અને વાઘને ઓલાને દીપડાને પાછળથી એટેક કરવાની આદત છે.
એને ગંધ આવી જાય, એને ગંધ આવી જાય. આ કરમદારનો ટુવો છે ને, જો મોર છે.
હમ. એથી મફત મળ્યા છે. હું ચોપડો ચોપડા કરે.
હા બેન, જય શ્રી કૃષ્ણ.
વાવ, હવે કરવા.
શું નામ છે બેન? જય માતાજી.
જય માતાજી, જય માતાજી. ઉમલબેન.
અમારે આ બધા બાળકોને અનુભવ લેવો હતો એ.
હા, અનુભવ લઈ લ્યો, જોઈ લ્યો અહીંયા. અમે તો બીજું શું અહીંયા ગરીબ માતા.
ના ના ના,
ક્યાંથી આવો?
અમરેલી.
અમરેલી છે.
બાબરા.
બાબરા, હા. જોઈ લ્યો બાળકો, બીજું શું.
આ બધા શેતાન નથી.
બાબા.
હમ.
અને સુરત ડેલી દેતો તો ને ફળિયામાં હતું નીચે. અને ગુજરાતી ભાષામાં ફરજો કે.
ફરજો, હા. હા, એ રસોડું. આ પટારો છે આમ તો એનો દેશ.